જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ન્યાયપ્રિયતા. અમેરિકાના ડનકર્ક શહેરની આ વાત છે. ત્યાં એક ન્યાયપ્રિય ન્યાયાધીશ રહેતા હતા, જેનું નામ રેમંડ હતું. તેઓ હંમેશા માનતા હતા કે સમાજના દરેક નાના મોટા નાગરિકે કાયદાનું પાલન કરવું જોઈએ, તો જ કાયદો જળવાઈ રહે. એક વખત તેઓ એક અગત્યના કામ માટે બહાર જઈ રહ્યા હતા. પોતે ગાડીની અંદર ગોઠવાઈ ગયા ત્યાં તેમનો ડ્રાઈવર આવી અને ડ્રાઇવિંગની સીટ ઉપર બેઠો. ગાડી શરૂ કરી અને રસ્તા ઉપર ચાલવા લાગી. તે સમયે રેમંડ પોતાના કેસ માટે પુસ્તક વાંચી રહ્યા હતા, અભ્યાસ કરી રહ્યા હતા અને ગાડી રસ્તા ઉપર ચાલી રહી હતી. અચાનક રસ્તા ઉપર લોકોની ખૂબ ભીડ હતી. આથી તેમના ડ્રાઈવરે જેમ તેમ કરી ગાડી કાઢી લીધી અને સમયસર એ કાર્યક્રમના સ્થળે પહોંચી ગયા. સરસ રીતે કાર્યક્રમ પૂરો થયો અને વળતા રેમંડ ગાડીમાં બેઠા અને ગાડી ચાલી નીકળી. ત્યારે ડ્રાઈવરને ડ્રાઈવરે રેમંડને કહ્યું, સાહેબજી, વળતા જ્યારે આપણે આવ્યા ત્યારે ટ્રાફિક ખૂબ હતી, એટલા માટે મેં ગાડી આડી અવળી કરી, થોડાક નિયમોનો ભંગ કરી અને ગાડી સમયસર પહોંચાડી દીધી. હવે આ રીતે નિયમનો ભંગ કરી સમયે પહોંચ્યા હતા એ ન્યાયાધીશને ખબર ન હતી. આથી તરત એમના ડ્રાઈવરને હુકમ કર્યો કે આપણી ગાડી છે ને એ પોલીસ સ્ટેશન લઈ લો. તરત એમનો ડ્રાઈવર તેમની આજ્ઞાનું પાલન કર્યું અને ગાડી પોલીસ સ્ટેશનના માર્ગે વળી ગઈ. પોલીસ સ્ટેશન જઈને ગાડી ઊભી રહી ગઈ. પોતે ન્યાયાધીશ રેમંડ નીચે ઉતર્યા અને થાણામાં ગયા. ત્યાં જઈને પોલીસ અધિકારી શ્રીને કહ્યું કે મારા અજાણતા મારા ડ્રાઈવરે રસ્તાના નિયમોનું પાલન નથી કર્યું. તેણે જેમ તેમ કરીને ક્રોસ કરી રોડ ઓળંગ્યો છે. લો, આ એમના પાંચ ડોલર એમનો દંડ હું ભરવા માટે આવ્યો છું. પોલીસ તો જોતા જ રહી ગયા અને એ સાહેબે તેમને કહ્યું કે તમે નિયમનો ભંગ કર્યો છે એમ પોલીસે ક્યાં જોયું છે? અમે તો તમને પકડ્યા નથી, છતાં પણ તમે દંડ શા માટે ભરો છો? આમ એમ કરો, આપ આપણે તમારે દંડ ભરવાની કોઈ જરૂર નથી. અમે તમને પકડ્યા નથી એટલે ગુનો બનતો નથી. ત્યારે ન્યાયાધીશે કહ્યું, શું તમે પકડો તો જ ગુનો બને? ભલે તમે મને નથી પકડ્યા, પણ મારા હૃદયની અંદર રહેલો અંતરાત્માએ મને પકડી લીધો છે અને હું ગુનેગાર છું. મને ખબર પડી ગઈ કે મેં ગુનો કર્યો છે તો હું ગુનેગાર છું. જો પોલીસ પકડે તો જ ગુનેગાર હોય એવું નક્કી નથી. માણસની અંદરથી થાય કે મેં ગુનો કર્યો છે તો એ ગુનેગાર છે. એમ કહી પોલીસ કંઈક બોલે એ પહેલાં એ પાંચ ડોલર ત્યાં મૂકી અને ન્યાયાધીશ ગાડીમાં બેસી ગયા અને ડ્રાઈવરે પણ તેમની માફી માંગી કે મારી ભૂલ થઈ ગઈ. આવા તમે નિષ્ઠા માનનાર વ્યક્તિના હું ડ્રાઈવર હોવા છતાં હું આટલું ન સમજી શક્યો. ત્યારે ન્યાયાધીશે તેમને માફ કર્યા અને હવે પછી નિયમોનું પાલન કરવાનું સૂચન આપ્યું. વંદન છે આ ન્યાયપ્રિય ન્યાયાધીશને.